રાજકોટનો વિશ્વભરમાં ડંકો વગાડનાર મારુતિ કુરિયરના ફાઉન્ડર ચેરમેન અને સાંસદ રામભાઈ મોકરિયાના યજમાન પરિવાર દ્વારા આયોજિત રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહની ભવ્ય તૈયારીઓ આદર્શ રીતે થઈ શકે તે માટે તારીખ 17થી 24 જાન્યુઆરી સુધી સંપૂર્ણ રેસકોર્સ ગ્રાઉન્ડ બુક કરવામાં આવ્યું છે. યજમાન મોકરિયા પરિવાર દ્વારા આયોજિત થયેલા આ ભાગવત કથા એક આધ્યાત્મિક અને ધાર્મિક અનુભવ આપવાનું વિશેષ આયોજન છે.
ખાસ તો જે પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે તારીખ 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, એને અયોધ્યા નગરી એટલે રેસકોર્સને અયોધ્યા નગરી નામ આપ્યું છે ને ભાગવત કે રામ એટલે ભાગવત કે શ્રી રામ એવું નામ પણ ભાઈશ્રીએ આપેલું છે. એ કથાનું હાર્દ એ છે કે હમણાં જ મેં કીધું એમ આ બે સંસ્થા છે, પંચનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ અને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન, આ બંનેના ફંડ રેઝિંગ માટે અને ખાસ એ જ સમયમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે જે 500 વર્ષથી પણ જૂનો પ્રશ્ન હતો રામ મંદિરનો, એ ઉકેલાયો છે, તો એનું જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની જઈ રહી છે. કુદરતી મને સંયોગ થયો અને સોનામ સુગંધ બળી કે એ દિવસ આ કથામાં પણ એ દિવસ અમારી સાથે સંકળાઈ ગયા અને અમે એને 22 જાન્યુઆરીએ સવારના 11થી 2 વાગ્યા સુધી અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એને મોટા સ્ક્રીન ઉપર live ટેલિકાસ્ટ કરશું અને બધા લોકો રામ ભગવાનની સ્તુતિ કરશે, ઘરે ઘરે બધા રંગોળી કરશે, દીપ પ્રાગટ્ય કરશે અને સાથે બેસી અને ભગવાનની પૂજા કરશું, આરતી કરશું અને સાથે સમૂહ ભોજન લેશું, પ્રસાદ લેશું. એ ખાસ યોગ આની સાથે જોડાઈ ગયો છે એટલે એને ઉજવશું.